આજરોજ અંબિકા ટાઉનશીપ દ્વારા પાણી પ્રશ્ને મોટી સંખ્યામાં ભેગા થઈ રોડ રસ્તા જામ કરવામાં આવ્યા હતા. અંબિકા ટાઉનશીપમાં છેલ્લા છ સાત વર્ષથી પાણીની મોટી સમસ્યા હોવાનું ત્યાંના રહેવાસીઓએ જણાવ્યું હતું અને આ અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ યોગ્ય પગલાં કોર્પોરેશન દ્વારા લેવામાં આવ્યા નથી તેમ પણ જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ અંબિકા ટાઉનશીપ અને તમામ રહેવાસીઓ રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને બેનરો સાથે દેખાવ કરી પાણી પ્રશ્ન મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. અહેવાલ વિજય મકવાણા.
હેતલબેન રાકેશભાઈ કાનાણી.
કઈ જગ્યાએ રહો છો અને કેટલા વર્ષથી પાણીની સમસ્યા?
અમે કોર્પોરેશન ટુ માં રહી છીએ અને અંબિકા ટાઉનશીપ. પાણીનો પ્રોબ્લેમ ત્રણ વર્ષથી છે. પાણી આવતું જ નથી અને જ્યાં આવે છે ત્યાં ટાંકા છલકી જાય છે અને અમુક અમુક હાયલા જેવા છે કે જેમાં પાણી ભરતું જ નથી ને ટેન્કર આવતા જ નથી. તો અમારે શું સમજવું, સેટિંગ છે કે શું છે એમ? અમને વારંવાર કોર્પોરેશનમાં જવા હોવા છતાં પણ પાણીનો કોઈ પ્રકારનો પ્રોબ્લેમ સોલ્વ જ નથી થતો.
કેટલા વર્ષની બેન સમસ્યા?
ત્રણ વર્ષથી.
અને અધિકારીઓ કે કોર્પોરેટરો શું કહેવામાં આવે?
ઈ લોકો એમ કે થઈ જશે, થઈ જશે.
તો હવે તમારી માંગણી છે આજે
હવે પાણી જ જોઈએ, અમારે પાણી જોઈએ. પાણી નહીં આવે તો વેરોય નહીં ભરીએ હવે.
તમે સેટિંગ કરવામાં આવે? કોના દ્વારા સેટિંગ કરવામાં
ઈ અમને થોડી ખબર હોય સર.
હું જાનકી છું, મારું નામ. સંસ્કૃતિ આંગણ ફ્લેટમાં રહું છું. અમે છેલ્લા ચાર થી પાંચ વર્ષથી અહીં રહીએ છીએ. છેલ્લા ત્રણ વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે, કોઈ પણ જાતનું સોલ્યુશન થતું નથી. એટલે અમે અત્યારે આ રેલીનું બધું આયોજન કરેલું છે.
તમે
ભ્રષ્ટાચાર થાય જ છે, ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર થાય છે.
સ્થાનિક કોર્પોરેટર અધિકારીઓને રજૂઆત કરી છે પહેલા?
બધા રજૂઆત કરેલી છે, બધે લેખિતમાં કરેલી છે, જેન્ટ્સ દ્વારા બધે.
તેના દ્વારા શું કહેવામાં આવે?
ઈ એમ કહી દે છે કે થઈ જશે, થઈ જશે. બધા એવું જ કહે છે કે થઈ જશે, બાકી કઈ થયું જ નથી. છેલ્લા ત્રણ વર્ષથી થાય છે પણ હજી કઈ એવું થયું નથી.
કેટલા વર્ષોથી પાણીની
ત્રણ વર્ષથી આ સમસ્યા એમને એમ છે.
આ પાણીની
બાકી સામેથી એવું જ રિસ્પોન્સ આવે છે કે આ બધું થઈ જશે, બધું થઈ જશે, થઈ જશે.
સ્થાનિક કોર્પોરેટરો
એક જ આન્સર આવે, થઈ જશે. પણ હજી ત્રણ વર્ષમાં કઈ એવું નથી. વેરા ભરવાના આવશે હમણાં તો એમાં ટાઈમ લિમિટ નહીં આપે કે ના તમારું ચાલશે. અમુક જગ્યાએ સેટિંગ છે એનું કે વેરા લઈ લ્યો, અમારા ન લેતા, એવું ચાલશે?
સેટિંગ કોને સેટિંગ કોને દ્વારા કરવામાં આવે?
સોરી,
સેટિંગ કોને દ્વારા કરવામાં આવે?
ઉપરથી નીચે સુધી થાય જ છે. પાણી છોડવા વાળાથી લઈને ઉપર સુધીનું સેટિંગ છે.
આજ તમારી હું માંગ છે અને હું રજૂઆત કરવા?
માંગ અમારે બસ અમારે અમારા ભાગનું પાણી જોઈએ છે.
તમારું નામ?
સુરેશભાઈ, કોસ્મો પ્લસ.
કેટલા વર્ષથી પાણીની સમસ્યા છે?
આ છ- સાત વર્ષથી આ પાણી આવતું જ નથી. આવ ત્રણ વર્ષથી તો લાઈન નાખી દીધી, મીટર નાખી દીધા, મીટરમાં પાણી દે, મીટરના બધા ફરજિયાત લીખવાના, પાણી હજી આવતું નથી. દસ મિનિટે પાણી નથી આવતું. ચોવીસ કલાકની વાત કરતા દસ મિનિટે નથી પૂરું પાણી દેતા. અને ટેન્કર આજ હાલે કાયમી ટેન્કર બબે વિંગથી મગાવી છે ને પાણી
ઓપરેટરને રજૂઆત
કોર્પોરેટરને પછી દર વખતે રજૂઆત કરી, અરજી દી આવી, પણ કોઈ
કોર્પોરેટરને રજૂઆત કરી, કોર્પોરેટર કોઈ કામ દેતા નથી.
આશ્વાસન આપ્યા રાખે.
અને જો આજ ખેરે આજ ખેરે જો ચૂંટણી આવશે, મતનો બહિષ્કાર કરવામાં આવશે.
આ ગયા માર્ચમાં માર્ચમાં ટાંકા ચાલુ થાય ને તો તમને
આ છેલ્લી વાર આની આથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને આ છેલ્લી ચેતવણી છે. અને જો મહિતનો એક એક સોસાયટીમાં બોર્ડ મારવામાં આવશે, કોઈ એમ ચૂંટણી બાબતે પ્રવેશ બંધ કરવામાં આવશે. જો પાણીનો નિકાલ ચૂંટણી પહેલા નહીં હલ થાય તો એકેય સોસાયટીમાં મતદાન કરવામાં આવશે નહીં.
હવે રસ્તા આંદોલન કરવામાં આવશે.
કેટલા સોસાયટીમાં કેટલા સભ્યો છે?
સોસાયટી આખું અંબિકા ટાઉનશીપમાં મતનો બહિષ્કાર કરવામાં આવશે.
સિત્તેર હજાર. કેટલા
તમામે તમામ
હા,
સોસાયટીમાં કેટલા લોકો રહે છે ને?
એક લાખ નું મતદાન છે આ અંબિકા ટાઉનશીપનું.
તમારી સમસ્યા હલ નહીં થાય તો બહિષ્કાર કરશો?
બસો ઘર છે, બસનો પ્રોબ્લેમ કઈ.
બધા બહિષ્કાર કરશે. ચૂંટણી મતદાન નક્કી કરી લીધું છે. આ આવેદન પત્ર બધાને આપવા જાય છે. ચૂંટણી પહેલા આનું પાણીનો નિવારો આવી જવો જોઈએ.